ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચે અંકલેશ્વર નેશનલ હાઈવે ઉપર ટોલનાકા પાસે મહારાષ્ટ્રના માલેગાંવથી વિદેશી દારૂનો જથ્થો ભરી જૂનાગઢ ખાતે લઈ જતા ટ્રક ચાલક સહિત બે ઇસમોને 11.93 લાખના મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા. ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચનો સ્ટાફ અંકલેશ્વર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતો, તે દરમિયાન બાતમી મળી હતી કે ટ્રક નંબર GJ 24 X 4087માં વિદેશી દારૂનો જથ્થો ભરી બે ઈસમો સુરત તરફથી ભરૂચ બાજુ જઈ રહ્યા છે. બાતમીના આધારે પોલીસે અંકલેશ્વર નેશનલ હાઈવે ઉપર ટોલનાકા પાસે વોચ ગોઠવી હતી. તે દરમિયાન બાતમીવાળી ગાડી આવતા પોલીસે તેને અટકાવી હતી અને ટ્રકમાં તપાસ કરતા તેમાંથી વિદેશી દારૂની 552 નંગ બોટલ મળી આવી હતી. પોલીસે 1.82 લાખનો દારૂ, 10 લાખની ટ્રક તેમજ બે મોબાઈલ ફોન મળી કુલ 11.93 લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો અને જૂનાગઢના જોરાવર બાગની સામે આવેલ દ્વારકાપુરી સોસાયટીમાં રહેતો ટ્રક ચાલક વિનય અરવિચંદ શોભાસણ તેમજ ક્લીનર કિશોર ઉર્ફે કિશન વિનોદ ચૌહાણને ઝડપી પાડ્યા હતા. તેઓ બંનેની પોલીસે વિદેશી દારૂના જથ્થા અંગે પૂછપરછ કરતા તે જથ્થો માણાવદરના લખમણ ઉર્ફે લખાણ અરજ ઈચ્છુડાના ઓળખીતાઓએ મહારાષ્ટ્રના માલેગાંવથી ભરી આપ્યો હોવાનું જણાવ્યું હતું. પોલીસે વિદેશી દારૂ મંગાવનાર લખમણ ઉર્ફે લખાણ અરજ ઈચ્છુડાને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરી છે.